તો જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસે હીરાભાઈને ટીકીટ આપી. કોંગ્રેસે 12મી યાદી જાહેર કરી હીરાભાઈ જોટવાને ઉતાર્યા મેદાને. તો હીરાભાઈએ જણાવ્યું, મને ટીકીટ આપવા બદલ હાઈકમાન્ડનો આભાર. તો વિધાનસભામાં કેશોદ બેઠક પરથી congress તરફે ચૂંટણી લડ્યા હતા હીરાભાઈ. તો મહત્વના સમાચાર, કોંગ્રેસે 12મી યાદી જાહેર કરી હીરાભાઈ જોટવાને મેદાને ઉતાર્યા. તો જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસે હીરાભાઈને ટીકીટ આપી. તો કોંગ્રેસે 12મી યાદી જાહેર કરતા હીરાભાઈ જોટવાને ઉતાર્યા છે મેદાને. તો હીરાભાઈએ કહ્યું, મને ટીકીટ આપવા બદલ હાઈકમાન્ડનો આભાર. તો વિધાનસભામાં કેશોદ બેઠક પરથી હીરાભાઈ congress તરફથી ચૂંટણી લડ્યા હતા. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. જૂનાગઢ લોકસભા બેઠક પર કોંગ્રેસે હીરાભાઈ જોટવાને ટીકીટ આપી. તો કોંગ્રેસે 12મી યાદી જાહેર કરી હીરાભાઈ જોટવાને ઉતાર્યા મેદાને. તો મને ટીકીટ આપવા બદલ હાઈકમાન્ડનો આભાર તેમ જણાવ્યું હીરાભાઈ જોટવાએ. તો વિધાનસભામાં કેશોદ બેઠક પરથી હીરાભાઈ જોટવા congress તરફે ચૂંટણી લડ્યા હતા.
હા, મને પહેલાં તો મારે પાર્ટીના મોવડીનો આભાર માનું છું. એમનાથી વિશેષ junagadh પાર્લામેન્ટમાં આવતા લોકો અને આખા સૌરાષ્ટ્રમાંથી છેલ્લા 4 દિવસથી એટલા બધા ફોનો આવ્યા આશીર્વાદના, અને એ બધા ખૂબ ખુશી હતા અને એક જ વાત હતી કે હીરાભાઈ તમે લડો, આ ચૂંટણી છે એ અમે તમારા માટે લડવાના છે. અને એટલે જ 101 આગેવાનો એક જ નામ લઈને અમદાવાદ ગયા હતા. સર્વસંમતિથી એક જ નામ ઉપર આવ્યા અને એક નામ સર્વસંમતિથી થયું ત્યારે ચોક્કસપણે આ સીટ પ્રજા જ્યારે લડતી હોય ત્યારે મારી જીત નિશ્ચિત છે, એમાં કોઈ શક નથી. જોકે આપ જોઈ શકો છો કે ગયા વખતે માત્ર 1.5 લાખ જેવા મતોનો ફરક હતો, એટલે કે 75,000 મત ફરે તો સ્વાભાવિક રીતે ગયા વખતે હારી જાત. સાથે સાથે ગઈ ધારાસભાની ચૂંટણીનું કેલ્ક્યુલેશન કરીએ તો આપ પાર્ટી અને congress પાર્ટીના મતો અત્યારે એલાયન્સ થયું અને એ પ્રમાણે આમ પણ આરામથી જીતી જાય છે. એટલે આ ભાજપનો ગઢ નથી, એ ભ્રમ છે.
અત્યારે તો મતદારો જ મારી પાસે વાત લઈને આવ્યા કે આ સંસદ સભ્ય 10 વર્ષથી ક્યાંય મળતા નથી. ઘણી જગ્યાએ તો પોસ્ટર લગાવ્યા કે સંસદ સભ્ય 10 વર્ષથી આવતા નથી, તો કામનો તો સવાલ જ નથી. એટલે કોઈ જગ્યાએ એમનો સંતોષ નથી અને તમામ કામો બાકી છે પેન્ડિંગ, એટલે ખૂબ કામય કરવા પડશે અને હું એ કામ કરીશ એ પ્રજાને વિશ્વાસ છે અને મને મારી જાત ઉપર વિશ્વાસ છે કે આ બધા એમના 10 વર્ષના પેન્ડિંગ કામો છે, પ્રાયોરિટીના ધોરણે હું પહેલાં પૂરા કરીશ.